નમસ્કાર, Sudarshan ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હું છું માધુરી. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના છત્રાલ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં પાંચ મહિલા હોમગાર્ડ પર એસિડ અટેક કરવામાં આવ્યો છે. આ હુમલામાં એક મહિલા હોમગાર્ડ ગંભીર રીતે દાઝી જતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ, આ ઘટના ત્યારે બની જ્યારે ફરજ પર હાજર મહિલા હોમગાર્ડ્સે એક રિક્ષાને રોકવાનો પ્રયાસ કર્યો હતો. રિક્ષા ચાલકે આ અદાવત રાખીને પાંચ મહિલા હોમગાર્ડ પર એસિડ ફેંક્યો હતો. એસિડ અટેક બાદ રિક્ષા ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને આરોપી રિક્ષા ચાલક અશોક રાવતને ઝડપી પાડ્યો છે. વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચે વાપીના બલીઠા કોળીવાડ વિસ્તારમાં ચાલતા એક મોટા ગેરકાયદેસર ઓનલાઈન સટ્ટા બેટિંગ જુગાર નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે એલસીબી પોલીસે એક મકાનમાં દરોડો પાડી એકવીસ ઇસમોને રંગે હાથે ઝડપી પાડ્યા હતા, જેઓ વેબસાઇટ અને એપ્લિકેશનો પર અલગ અલગ ઓનલાઈન રમતો દ્વારા સટ્ટો રમાડતા હતા. પોલીસે ઘટના સ્થળથી છ લાખથી વધુ મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ આરોપીઓ ઓનલાઈન પેમેન્ટ દ્વારા ગ્રાહકોને જુગાર રમાડતા હતા. જો કે ઝડપાયેલા આ એકવીસ આરોપીઓ માત્ર પ્યાદા હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર જુગાર નેટવર્કનો માસ્ટરમાઇન્ડ અશોક પટેલ નામનો વ્યક્તિ છે, જે હાલ ફરાર છે. અમદાવાદમાં મીડિયાકર્મી સાથે અયોગ્ય વર્તન અને ધક્કામુક્કી કરવા બદલ બે બાઉન્સર એજન્સીઓ ડોક્સન સર્વિસીસ અને શક્તિ પ્રોટેક્શન ફોર્સ પર એએમસી દ્વારા પચાસ પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં એક ઘટના દરમિયાન આ બંને એજન્સીઓના બાઉન્સરો દ્વારા મીડિયા કર્મીઓ સાથે અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હતું અને તેમની સાથે ધક્કામુક્કી પણ કરવામાં આવી હતી. આ ઘટનાને ગંભીરતાથી લઈ એએમસી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બાઉન્સરોની ગેરવર્તણૂક સ્પષ્ટ થઈ હતી. બંને એજન્સીના ચાર બાઉન્સરો તાત્કાલિક હટાવવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. આ ઉપરાંત ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે શિક્ષાત્મક પગલાં અંગે પણ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એએમસી દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે જાહેર જગ્યાઓ પર અને ખાસ કરીને મીડિયા કર્મીઓ સાથે કોઈ પણ પ્રકારની ગેરવર્તણૂક ચલાવી લેવામાં આવશે નહીં. સુરત પાલિકા દ્વારા છેલ્લા ચાર દિવસથી ખાડી કિનારાના દબાણ દૂર કરવા સાથે ખાડીના કિનારા વાઇન્ડિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. આ દરમિયાન આજે વરાછા ઝોનના કરંજ વિસ્તારમાં આડેધડ ગેરકાયદે બનાવી દેવાયેલા પચાસથી વધુ બાંધકામ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે સંખ્યાબદ્ધ દબાણ કરનારા હોવાથી પાલિકાના સિક્યુરિટી ગાર્ડ ઉપરાંત એકસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દેશભરમાં સાયબર ક્રાઇમ એક ગંભીર વિષય બનતો જઈ રહ્યો છે. ગુનેગારો કેવી કેવી રીતે સામાન્ય લોકો પાસેથી પૈસા પડાવી શકે તે કોઈ વિચારી પણ નથી શકતું. આવો જ એક કિસ્સો અમરેલીના રાજુલામાંથી સામે આવ્યો છે, જ્યાં રાજસ્થાનથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ નકલી ફેશન એકાઉન્ટથી કપડાં વેચાણની જાહેરાત કરતા. આ જાહેરાતોમાં લોકોને આકર્ષવા માટે વિવિધ ડિસ્કાઉન્ટ અને લોભામણી સ્કીમ પણ મૂકવામાં આવતી હતી.
ફરિયાદીઓએ જ્યારે આ આઈડી પરથી કપડાનો ઓર્ડર કર્યો તો તબક્કાવાર તેની પાસેથી કપડાના પૈસા પડાવી લેવામાં આવ્યા, પરંતુ પછીથી તેને કાપડની ડિલિવરી મળી નહીં. ત્યારબાદ તેને જાણ થઈ કે સાયબર ક્રાઇમનો તે ભોગ બન્યા છે અને ત્યારબાદ રાજુલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી હતી. વધુ સમાચાર માટે આપ જોતા રહો SUDARSHAN NEWS.